રેશન કાર્ડમાં કેવાયસી લિંક ફરજિયાત કરવાના નિયમો લાગુ થવાની સાથે લોકો આધાર કાર્ડમાં સુધારા અને અપડેટ માટે લાંબી લાઈનો લગાવી રહ્યા છે. ત્યારે વ્હાલીદીકરી યોજના કે અન્ય યોજનાના લાભ હેઠળ લાભ લેવા માટે બાળકનું આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. બોટાદ નગરપાલિકામાંથી મળતા જન્મના દાખલામાં પહેલાં બાળકનું નામ, પછી પિતાનું નામ અને અંતમાં અટક આવે છે, જ્યારે આધાર કાર્ડના નિયત ફોર્મેટમાં પહેલાં અટક, નામ અને પિતાનું નામ આવે છે. આ સાથે જ પુખ્ત વયના વ્યક્તિના આધાર કાર્ડમાં અટક પાછળ આવે છે. આ સ્થિતિના કારણે બાળકોના માતા પિતાને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે, તો સાથે જ વાલીઓ બાળકો સાથે આઈસીડીએસ કચેરીના ધક્કા ખાવા મજબૂર બન્યા છે.
નવા આધાર કાર્ડ માટે અમે આવ્યા હતા, નાના બાળકો 0થી 5 સુધીના. હવે 0થી 5 સુધીમાં પ્રશ્ન એવો બને છે કે વ્હાલીદીકરી યોજના એને અમુક નિયમો હોય છે, તે આધાર કાર્ડ નીકળતા નથી ને બધા વંચિત રહી જાય છે. હવે પ્રશ્ન એવો બને છે કે જન્મ તારીખના ઓલામાં અટક પાછળ છે ને વાલીના આધાર કાર્ડમાં અટક આગળ છે. એના કારણે આ લોકો એવું કહેવામાં આવે છે કે તમે બંને વસ્તુ છે ને કાં આગળ લઈને આવો બે વસ્તુ અથવા બે વસ્તુ પાછળ. અમે બોટાદ નગરપાલિકામાં તપાસ કરી તો એ લોકો એમ કહે છે કે અમારી પાસે જે કાંઈ નીતિ નિયમ પ્રમાણે જ નીકળે છે. ઓલા આધાર કાર્ડમાં જ આવી તો જ એ લોકો એમ કહે છે કે નીતિ નિયમ પ્રમાણે જ નીકળે. જન્મ તારીખના દાખલામાંય ફેર છે ને આમાંય ફેર છે. આ સિવાય અમે બહુ દોડા દોડે બંને કચેરીઓએ અમે દોડા દોડી કરેલા, પણ આનો કોઈ નિકાલ જ નહીં.